આત્મદેવે વિચાર કર્યો, સંતે હાથ પકડ્યો, શું કામ મરી જવું છે તારે? અરે કીધું કે મને મરી જવા દો, મારે કોઈ સંતાન નથી. એટલે કીધું સંતાન નથી તો તું પ્રસન્ન રહે, તારે કોઈ પુત્ર નથી તો તું પ્રસન્ન રહે ને, મરવાની શું જરૂર છે? એટલે કીધું કે તમે તો સંન્યાસી છો, સાધુ મહાત્મા, તમારે સંતાનની શું જરૂર હોય, તમને ન ખબર પડે. તો કીધું તારે સંતાનની જરૂર શું કામ છે? એટલે કીધું જો પુત્ર હોય તો મારી પાછળ શ્રાદ્ધ ક્રિયા કરે. અરે પુમ નામના નર્કમાંથી મુક્તિ અપાવે એનું નામ પુત્ર. પિતૃઓને પુમ નામના નર્કમાંથી મુક્તિ અપાવે એ સાચો પુત્ર. તો કીધું તારો પુત્ર તારા મર્યા પછી તારી ઉત્તર ક્રિયા કરશે જ, એનું શું ગેરંટી? કરશે જ એનું પ્રમાણ શું? અરે તારો દીકરો તારું કાર્ય કરે ના કરતા તું જ તારા આત્માનું કલ્યાણ કર. ઘણું બધું સંતે સમજાવ્યો છતાંય માન્યું નહીં. સંતે આંખો બંધ કરીને દ્રષ્ટિ કરી જોયું કે તારે આ એક જન્મમાં તો સંતાન નથી એવું નહીં, તારે સાત જન્મ સુધી સંતાનનું સુખ નથી. ખાલી એક જન્મમાં જ સંતાન થશે નહીં, પણ તારે તો સાત સાત જન્મારા સુધી સંતાન નહીં થાય. અને વિચાર કર્યો કે એક જન્મમાં એ સંતાન નથી તો એ આટલો દુઃખી છું, હવે મારે બીજો જન્મ ધારણ નથી કરવો, મરી જવું છે, મૃત્યુ પામવું છે. સંતને કીધું કે જો તમે આમાંથી કઈ ઉકેલ આપી શકતા હોય તો ઠીક છે, નહીતર મને મરી જવા દો. સંતો વિચાર કર્યો, લાતો કે ભૂત બાતો સે નહીં માનેંગે, લાત પડી ગઈ તબ બાત બનેગી. એટલે કીધું કે એક કામ કર, હું તને એક ફળ આપું છું, એ ફળ છે તું તારી પત્નીને ખવડાવજે. ફળ આપ્યું અને ચોખવટ કરી હતી, તું તારી પત્નીને આ ફળ ખવડાવજે. એનું પત્નીનું નામ હતી ધુંધુલી. કેવી ધુંધુલી? લોકવાર્તા રતા ક્રૂરા પ્રાયસો બહુજલ્પિકા સુરા ચ ગૃહકૃત્યેષુ.
કૃપણા કલહ પ્રિયા.
કેવી લોકવાર્તા ક્રુરાલતા કે જે લોકોની વાતો કરવામાં મશગુલ રહે, બીજાની વાત કરવામાં એને આનંદ આવે, બીજાનું દુઃખ જોવામાં એને આનંદ આવે. સતત જ્યાં બેસે જ્યાં સુવે ત્યાં સાંજ, જ્યાં બેસે ત્યાં સવાર, આવું એનું જીવન.
સતત વાતું કરવાનું કયો તો એને આનંદ આવે, બીજાની કુચલી કરવામાં એને મજા આવે. બહુ જલ્પિકા, સતત એનું જેનું જીવન વાતોમાં જ વિસ્તૃત થઈ જાય. વાતો કરવાનું ચાલુ થાય તો એને ખબર ન પડે કે સાંજ પડી છે કે સવાર છે, એવી. અને એ કોણ? ધુંધુલી એટલે બુદ્ધિ. આ આત્મદેવની કથા એ બીજા કોઈની નહીં, મારા અને તમારા શરીરની, મારા અને તમારા આત્માની, મારા અને તમારા બુદ્ધિની કથા છે. આત્મદેવ એટલે આપણો આત્મા, આપણી બુદ્ધિ, એની કથા.